સુરતના વેસુ વિસ્તારમાં આવેલી જીડી ગોયંકા સ્કૂલ અને પીપલોદમાં આવેલી લેન્સર આર્મી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. ધમકી મળતા જીડી ગોયંકા સ્કૂલના વિદ્યાર્થીઓને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવાઈ છે. આ સાથે પોલીસને જાણ કરતા જ તાત્કાલિક વેસુ પીઆઈ, એસીપી સહિતનો પોલીસ કાફલો સ્કૂલે પહોંચી ગયો હતો. હાલમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદથી સ્કૂલમાં તપાસ કરાઈ રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે એક સાથે 159 સ્કૂલોને ધમકીભર્યો મેલ આવ્યો છે, જેમાં સુરતની બે શાળા outject50.@gmail.com પરથી સ્કૂલને રાત્રે 12:59 વાગ્યે ધમકીભર્યો મેલ મળ્યો છે. ડીજીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું કે outject50.@gmail.com પરથી રાત્રે 12:59 વાગ્યે ભારતના વિવિધ શહેરોની 159 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં સુરતની પણ બે સ્કૂલને ધમકીભર્યો મેલ મળ્યો છે. ધમકી મળતા જ સ્કૂલને તાત્કાલિક ખાલી કરાવી દેવાઈ છે. સાથે જ બોમ્બ સ્ક્વોડથી તપાસ કરાઈ રહી છે. સમગ્ર મામલે સાયબર સેલ દ્વારા તપાસ કરાઈ રહી છે.
ભારતભરમાં 100થી વધુની જગ્યા પર બોમ્બથી ઉડાવવાની ઈમેલ મળતાની સાથે જ છે પોલીસ છે તે દોડતી થઈ છે. વાત કરીએ તો સુરતની, તો સુરતની અંદર પણ વેસુ વિસ્તારની અંદર આવેલ જેડી ગોયંકા સ્કૂલ અને ઉમરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ લેન્સર આર્મી સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના ઈમેલ મળતાની સાથે જ પોલીસ છે તે દોડતી થઈ છે. સીધા દ્રશ્યો અમે બતાવીશું. આ જે વેસુ વિસ્તારની અંદર જે આવ્યું છે તે જેડી ગોયંકા સ્કૂલ છે ને તેને ઈમેલ મળતાની સાથે જ પોલીસ દોડતી થઈ છે. બોમ્બ મૂકવાની ધમકી મળતાની સાથે જ પોલીસ છે તે દોડતી થઈ છે અને અત્યારે હાલ છે જેડી ગોયંકા સ્કૂલને જે તે ખાલી કરી દેવામાં આવી છે. તમામ જે વિદ્યાર્થીઓ હતા, વહેલી સવારે અહીંયા ભણવા માટે આવ્યા હતા, તે લોકોને અત્યારે તેમના પેરેન્ટ્સોને બોલાવીને તેમને રજા આપી દેવામાં આવી છે અને અત્યારે હાલ છે પોલીસ છે તે સતત કાર્યવાહી કરી રહી છે. બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળ પર છે અને કયા કારણોસર ઈમેલ આવ્યો છે, ક્યાંથી આવ્યો છે તેની તપાસ છે સાયબર ટીમ દ્વારા પણ કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે અધિકારી છે ડીસીપી સાહેબ, આપણે એમની સાથે વાત કરીશું. સર, બોમ્બ से उड़ाने की धमकी मिली है, सूरत के दो स्कूल है जो नामचीन है, किस तरीके का ईमेल था और किसने भेजा है, कुछ तपास में बाहर?
यहाँ पे एक वेसू पुलिस स्टेशन की हद में जीडी गोयनका स्कूल है और दूसरा उमरा पुलिस स्टेशन की हद में लांसर आर्मी स्कूल है। दोनों जगह पे सेम मेल आया है, सेम मेल आईडी से भेजा गया है और सेम मैसेज लिखा हुआ है और यही मेल जो है वो करीब 159 संस्थानों की ऑफिशियल मेल आईडी पे भेजा हुआ है। तो इसकी हम लोग अभी हमारी साइबर सेल है उसने तपास चालू कर दी है और हमारी बीडीएस की टीम दोनों जगह पे, दोनों स्कूल को खाली करवाया गया है और दोनों स्कूलों का हम बीडीएस टीम है वो चेक कर रही है। इन्वेस्टिगेशन में आगे जो भी निकलता है उसके बाद में आप लोगों को इन्फॉर्म करेंगे।
जी सर, ये जो ईमेल था कितने बजे अपने को मिला था और पुलिस को किस तरीके से मालूम पड़ा?
ये स्कूल की ऑफिशियल मेल आईडी पे रात को 12:59 पे मेल मिला था और सुबह जब इन्होंने आके ऑफिस खोला और मेल चेक किए तब इनको वो मेल मिला, तो इन्होंने पुलिस को इन्फॉर्म किया, उसके बाद पुलिस अपना काम कर रही है।
जी सर, वो स्टूडेंट है, अभी इन लोगों को रजा देने में आई है।
સ્ટूडेंट्स को, हाँ, स्कूल खाली करवाया गया, इसलिए स्टूडेंट्स को घर भेजा गया।
જી, જે પ્રમાણે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાત્રિ દરમિયાન છે તે ઈમેલ મળ્યો હતો ને ભારતભરની અંદર સૌથી વધારે શાળાઓ કે અલગ અલગ સંસ્થાઓને છે તે ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે. અને સુરતની વાત કરીએ તો સુરતના બે અલગ અલગ જે શાળાઓ છે, જેમ કે જે વેસુ વિસ્તારની અંદર આવેલું છે જેડી ગોયંકા અને ઉમરા વિસ્તારની અંદર જે આવ્યું છે લેન્સર આર્મી, તેમને પણ રાત્રિ તેમના ઓફિશિયલ જે વેબસાઇટ હોય છે ત્યાં એમને ઈમેલ આવ્યું હતું અને બોમ્બથી ઉડાવવાની ધમકી છે તે આપવામાં આવી હતી. અત્યારે હાલ છે પોલીસ છે તમામ જે શાળાઓ છે ત્યાં ઘટના સ્થળ પર મોજૂદ છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.